ભરૂચના ઉમરાજ નજીક પિકઅપ વાનમાં ગેસની બોટલમાંથી ખાલી બોટલમાં ગેસ રિફિલ કરતા બે ઈસમને ઝડપી પાડવામાં આવ્યા. ગ્રાહકોને ડિલિવરી કરવાના બોટલમાંથી થોડો થોડો ગેસ કાઢીને ખાલી બોટલમાં ભરતા હોવાનું બહાર આવ્યું છે. પૂરી કિંમત ચૂકવીને ગેસ સિલિન્ડર લેતા ગ્રાહકોને આ રીતે ઓછો ગેસ મળતો હોવાની ચર્ચા ઉઠવા પામી છે. ભરૂચ એસઓજી ટીમે ભરૂચના ઉમરાજ ગામની સીમમાં ઉમરાજથી ચાવજના રોડ ઉપર એક પિકઅપ વાનમાં ગેસના ભરેલા બોટલમાંથી ખાલી બોટલમાં ગેસ રિફિલ કરવાના ગુના હેઠળ બે ઈસમોને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ભરૂચ એસઓજી પીઆઈ એ એ ચૌધરી અને પીએસઆઈ એ એમ વાઢેરની ટીમ સાથે ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે ઉમરાજ ગામની સીમમાં ઉમરાજથી ચાવજ જતા રોડ ઉપર એક બોલેરો પિકઅપ ગાડીમાં ગેસના બોટલોમાં ગેસ રિફિલ કરવામાં આવે છે. એસઓજીની ટીમે મળેલ બાતમી મુજબ સ્થળે જઈ રેડ કરતા સદર પિકઅપ વાનમાં રાખેલ 14 કિલો ગેસ ભરેલા 18 બોટલમાંથી થોડો થોડો ગેસ કાઢીને અન્ય ખાલી ત્રણ બોટલમાં ભરતા હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે ઘટના સ્થળે હાજર મળેલ બે ઈસમો પ્રકાશચંદ્ર બીરુરામ બિશ્નોઈ, હાલ રહે ચાવજ, જિલ્લો ભરૂચ અને મૂળ રહે રાજસ્થાન તથા સુભાષ રામુરામ સિંગડ, હાલ રહે ચાવજ, મૂળ રહે રાજસ્થાનને પિકઅપ ગાડી, રાંધણ ગેસની ખાલી બોટલ નંગ 3, ગેસના ભરેલા બોટલ નંગ 18, વજન કાંટો, ગેસ રિફિલિંગ પાઇપ મળી કુલ રૂપિયા 2,16,860ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી લઈને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો હતો. વધુમાં મળતી વિગતો અનુસાર ગેસ એજન્સીમાંથી ગ્રાહકોને ફાળવવામાં આવેલ બોટલની ડિલિવરી કરવાની કામગીરી દરમિયાન ગેસના ભરેલા બોટલમાંથી થોડો થોડો ગેસ કાઢી લઈને ખાલી બોટલોમાં ભરીને તે બીજાને વેચી દેવા માટે આવું અનઅધિકૃત અને જોખમી ગેસ રિફિલ કરવામાં આવતું હોવાનું પોલીસ તપાસ દરમિયાન બહાર આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે એક બોટલમાં 14 કિલો ગેસ હોય, આવી 18 બોટલોમાંથી થોડો થોડો ગેસ રિફિલ પ્રવૃત્તિ દ્વારા કાઢી લઈને અન્ય ખાલી ત્રણ બોટલોમાં ભરવામાં આવતા જે ગ્રાહકોને ગેસ બોટલની ડિલિવરી કરવાની હોય તેમની દેખીતી રીતે પૂરી કિંમત ચૂકવવા છતાં ઓછો ગેસ મળે. આને લઈને ગ્રાહકોએ ચોખ્ખું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે અગાઉ કેટલીક વાર આ મુજબ ગેસ રિફિલ કરીને ગ્રાહકોને ચૂનો ચોપડ્યો હશે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.